આપણે વિશ્વગુરુ કે આપણે શું એ બધી વાત કરતા પહેલા ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં, એટલે હજી આંકડો બહુ અપડેટ થઈને આવશે રાત સુધીમાં અને આંકડો વધી જશે, પણ જે રાત્રે આંકડો સામે આવ્યો એમાં 18 કરતાં વધારે મૃત્યુ વરસાદમાં થયા છે ચોમાસાને લીધે. ચોમાસાની અધિકારિક શરૂઆત થાય, પહેલો વરસાદ આવે, સાર્વત્રિક આખા રાજ્યમાં વરસાદની શરૂઆત થાય એની પહેલાં તો આપણે 18 માણસો ગુમાવી દઈએ છીએ. ગાંધીનગર કોબા પાસે કન્સ્ટ્રક્શન સાઇટનું એક કામ ચાલી રહ્યું હતું, એ સાઇટ પર ભેખડ ધસી પડીને શ્રમિકો દટાયા. ભેખડ પડે તો શ્રમિક જ દટાય અને શ્રમિક દટાય તો એનું મૃત્યુ પણ થાય. પણ એ બહુ મોટા સમાચાર ન બને, એ આપણી આંતરડી ન કકડાવે. છૂટા છવાયા થતા મૃત્યુ કે એક સાથે થતા મૃત્યુ, જો એ શ્રમિકોના મૃત્યુ છે તો આપણી આત્માને બહુ કારમાં આઘાત નથી આપતા. આપણે માણસને જ આખું જિંદગી તો એની સાથે ભેદભાવ કરીએ છીએ, પણ એના મૃત્યુમાં એ ભેદભાવ હોય છે અને એ બધાની સાથે થાય છે. એટલે એ શ્રમિકોનું, આ દેશમાં આપણે શ્રમનું અને શ્રમિકોનું ખરા અર્થમાં સન્માન ક્યારે કરી શકીશું અને વાઇસ વર્સા કે જેને કામ મળી રહ્યું છે એ કામનું સન્માન ક્યારે કરશે, આ બંને બહુ મહત્વનું છે. ના શ્રમિકનું સન્માન છે, ના શ્રમનું સન્માન છે, અને પરસ્પરે જ્યાં સુધી સન્માન નહીં હોય, ભાવ નહીં હોય, ત્યાં સુધી આપણે એમાં કંઈ કરી શકીશું કે ખબર નથી. સુરેન્દ્રનગરમાં અનેક ગામડા છે કે જે બેટમાં ફેરવાયેલા છે. આખા રાજ્યમાંથી વરસાદની ઘણી બધી જગ્યાએ તારાજીની તસવીર પણ સામે આવી છે. આપણે ત્યાં રસ્તા બને જ એટલા માટે છે કે તૂટી જાય વરસાદમાં, અને 4 મહિના પહેલાં બન્યા હોય કે 6 મહિના પહેલાં બન્યા હોય એ તૂટી જાય. અને આપણે એવું કહીએ કે ખૂબ વધારે વરસાદ પડ્યો તો રસ્તા તૂટી ગયા. તો ગોંડલમાં પેલા ભગવતસિંહજીએ બનાવ્યા હતા એ હજી કેમ ના ચાલે છે એ તો એમને પૂછવું પડે, પણ એ છે નહીં એટલે એ ફોર્મ્યુલા જાણી નહીં શકીએ આપણે. આપણને તો ખબર જ નથી કે સયાજીરાવ ગાયકવાડે જે બધા રસ્તા બનાવ્યા શું કામ આજે ગાયકવાડી શાસન વખણાય છે. આપણને તો ક્યાં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીમાં કોઈ રસ છે અથવા એમણે પોતાના શાસનમાં શું કર્યું. આપણી પાસે ઉદાહરણ આપવા માટે રાજાશાહીના અને એના પછી અંગ્રેજોના બનાવેલા બ્રિજ, પુલ ને રસ્તા એ જ બધું આપણને યાદ છે. એના પછી ભારતીય શાસનમાં બહુ જ વર્ષો પહેલાં બન્યા હશે ને ટક્યા હશે એ ખબર નથી, બાકી એના પછી તો આપણે કામ જ ચાલુ હોય, વર્ક ઇન પ્રોગ્રેસ. તમે કોઈ પણ રાજ્યના કે દેશના કોઈ પણ ખૂણામાં જાઓ ત્યાં કામ ચાલુ જ હશે ને તોય આપણે સંતોષ માનવાનો કે ભાઈ બિહાર જેવું કે એટલું તો ખરાબ નથી. એટલે આપણે સરખામણી જ જ્યારે બિહાર સાથે કરી લઈએ છીએ તો પછી બીજી કોઈ ચિંતાનો સવાલ આવતો નથી. ભારતની સરખામણી કરવાની આવે ત્યારે એવું કહી દેવાનું કે પાકિસ્તાન જતા રહો, અહીંયા ન ફાવે તો, અહીંયા ન ફાવે તો બાંગ્લાદેશ જતા રહો, શ્રીલંકા જતા રહો. એટલે સરખામણી જ આપણી બહુ સરસ આપણે રાખી છે, એટલે કોઈ બાકીની સમસ્યા કે સવાલ આવતા નથી. આપણે તૈયાર રહેવાનું છે. હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે વરસાદને લઈને, સાંભળીએ એમને.
તો આજે 18 તારીખ છે ને 19 ને 20 તારીખ એમ 2 દિવસ સુધી, કેમ કે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે અરબ સાગરમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર આવ્યું છે, જેને કારણે ચોમાસાને ખેંચી લાવ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અત્યારે ગુજરાત ઉપર છે, જેમાં 19 અને 20 તારીખ એમ 2 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે કે એમાં હજુ સામાન્ય કરતા વધારે વરસાદ છે આવનારા 2 દિવસ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, બીલીમોરા છે, બારડોલી છે અથવા તો નવસારી, વાપી અને વલસાડ જેવા વિસ્તારો છે એમાં પણ હજુ સામાન્યથી ભારે વરસાદો છે એ આવનારા 2 દિવસ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે વડોદરા, એટલે કે જેને આપણે બરોડા કહીએ છીએ, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, ખંભાત, આ તમામ જે વિસ્તારો છે એની અંદર પણ સામાન્યથી ભારે અને એકલ દોકલ સેન્ટરની અંદર અતિ ભારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ હાલ હજુ મેં માની રહ્યા છીએ. આ સિવાયના બીજા વિસ્તારો હોય જેમ કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, સામાન્ય રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારોની અંદર અત્યાર સુધી વરસાદ છે પણ કોઈ ખાસ પ્રકારનું પરફોર્મન્સ ત્યાં હજુ જોવા નથી મળ્યું અને આવનારા 2 દિવસ પણ હજુ ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદો છે એ ચોક્કસથી જોવા મળશે. એકાદ જગ્યાએ કદાચ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય અને વરસાદ વધારે પડીએ તે વાત અલગ રહેશે, પણ સામાન્યથી મધ્યમ વરસાદો છે એ ત્યાં પણ હજી આવનારા 2 દિવસ જોવા મળશે. એ પછી જે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 2 દિવસની અંદર સારા એવા વરસાદો નોંધાયા છે. લગભગ આ 3 જિલ્લા હું તમને કહું છું, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ, એના લગભગ 50% કરતા વધારે વિસ્તારોની અંદર સારા વરસાદ નોંધાયા છે. પણ એ વિસ્તારોની અંદર પણ હજી અમુક વિસ્તારો છે એમાં વરસાદ નથી. પણ આવનારા 2 દિવસ 19 અને 20 તારીખ એમ 2 દિવસ સુધી હજુ પણ આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતા છે. કચ્છ જિલ્લાની અંદર પણ એકંદરે સાર્વત્રિક કચ્છ જિલ્લાની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે. એ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી આ તમામ જિલ્લાઓ છે એની અંદર પણ આવનારા 2 દિવસ સુધી હળવાથી મધ્યમ, અમુક વિસ્તારની અંદર છૂટાછવાયા અને અમુક વિસ્તારની અંદર સામાન્યથી ભારે વરસાદો છે એ નોંધાઈ શકે છે. એ સાથે અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ હોય, કપડવંજ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદોની શક્યતા છે. અતિ ભારે વરસાદો છે મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં નહીં જોવા મળે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જેવા વિસ્તારો છે એની અંદર મધ્યમથી ભારે વરસાદ, એક બે સેન્ટરની અંદર ભારે વરસાદ થાય, બાકી મધ્યમ વરસાદો છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારે પણ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર જે જે વિસ્તારોની અંદર સારા વરસાદ કે સામાન્ય વરસાદની શક્યતાઓ છે એની માહિતી આપી નૈઋત્યનું ચોમાસું છે તે વિધિવત રીતે ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે.